હાંસોટના સાહોલ નજીક કીમ નદી બે કાંઠે વહેતી થઈ છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી પ્રવેશ્યા હતા. વાલિયા અને નેત્રંગ પંથકમાં વરસતા ધોધમાર વરસાદના પગલે કીમ નદીમાં નવા નીરની આવક થઈ છે. કીમ નદીના પુલ નીચે બનાવાયેલ સ્મશાનનો શેડ પણ નદીના પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જળસ્તર વધે તો અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર વડોલી ગામ નજીક માર્ગ પર વાહન વ્યવહાર પ્રભાવિત થઈ રહ્યો છે. કીમ નદીના ઉપરવાસમાં છેલ્લા બે દિવસથી અનરાધાર વરસાદ જોવા મળી રહ્યો છે, જેના પગલે નદી નાળા છલકાઈ રહ્યા છે. જિલ્લામાં વીતેલા ચોવીસ કલાકમાં સરેરાશ બે ઇંચ વરસાદ નોંધાયો હતો, ત્યારે વાલિયા અને નેત્રંગ પંથકમાં વરસતા ધોધમાર વરસાદના પગલે કીમ નદીમાં નવા નીરની આવક થઈ છે. હાંસોટના સાહોલ ગામ નજીકથી પસાર થતી કીમ નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી હતી. કીમ નદીના નીરનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો હતો. આ તરફ કીમ નદીના પુલ નીચે બનાવાયેલ સ્મશાનનો સેટ પણ નદીના પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, તો બીજી તરફ બેસવા માટે મૂકવામાં આવેલા બાકડા પણ નદીના પાણીમાં જોવા મળ્યા હતા. નદી બે કાંઠે વહેતી થતા આસપાસ આવેલા ખેતરમાં પણ પાણી ફરી વળ્યા હતા. હજુ પણ જો નદીનું જળસ્તર વધે તો અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર વડોલી ગામ નજીક માર્ગ પર વાહન વ્યવહાર પ્રભાવિત થઈ શકે છે. કીમ નદીના જળસ્તર વધવાને લઈ ખેતરોમાં પાકને નુકસાન થવા સાથે વાવણી માટે ખેડૂતો માટે મુશ્કેલી સર્જી છે.